નમસ્કાર. ધોરણ નવની અંદર આપણે જોઈ રહ્યા છે પહેલું પ્રકરણ આપણી આસપાસમાં દ્રવ્ય, જેની એન્ડમાં બુકની અંદર તમને કેટલાક વૈજ્ઞાનિક કારણો પૂછવામાં આવ્યા છે, જેની ચર્ચા આપણે કરી રહ્યા છીએ. બરાબર, પહેલા પ્રકરણમાં અહીંયા પહેલી વસ્તુ આપી છે, ઉનાળામાં સુતરાઉ કપડાં શા માટે પહેરવા જોઈએ? ઉનાળામાં શરીરમાં પરસેવો વધુ માત્રામાં થાય છે. સુતરાઉ કપડાં શું કરે છે? પરસેવાને શોષી લે છે, કારણ કે સુતરાઉ કાપડની અંદર શું હોય છે? ઝીણા ઝીણા છિદ્રો હોય છે, જેની મારફતે પરસેવો જે છે તે શરીરના ત્વચા ઉપરથી શોષાઈને શેમાં આવતો રહે છે? કપડામાં આવતો રહે છે. અને ત્યારબાદ આ પરસેવો શું કરે છે? શરીરમાંથી ઉષ્માનું શોષણ કરી અને તેનું બાષ્પીભવન થઈ જાય છે, એટલે શરીરને ઠંડક મળે છે. એટલા માટે ઉનાળામાં સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. ચોપડીની અંદર એક પ્રશ્ન પણ આપેલો છે લાસ્ટમાં કે ઉનાળામાં કેવા કપડાં પહેરવા જોઈએ, તો અહીંયા તેનો જવાબ તમને મળી જાય છે. ઉનાળામાં ઢીલા, ખુલતા અને સુતરાઉ કપડો સુતરાઉ કોટનના કપડાં પહેરવા જોઈએ, કારણ કે તે આપણને ગરમીથી બચાવે છે અને શરીરને ઠંડક આપે છે. સેકન્ડ છે, તાવ આવે ત્યારે માથા પર ઠંડા પોતા કેમ રાખવામાં આવે છે? જ્યારે પણ તાવ આવે છે ત્યારે શરીરનું તાપમાન ખૂબ જ વધી જાય છે, આખું શરીર ગરમ થઈ જાય છે. હવે ઠંડા પાણીના પોતા જ્યારે માથા પર મૂકીએ છીએ તો એની અંદર જે પાણી છે એ પાણીને બાષ્પીભવન પામવું છે, પરંતુ પાણી કેવું છે? ઠંડુ છે. તો પાણી ઠંડામાંથી ગરમ થશે અને ત્યારબાદ બાષ્પીભવન પામશે, તો તેને ખૂબ જ ઉષ્માની જરૂર પડશે અને આ ઉષ્મા તે શરીરમાંથી શોષી લેશે અને બાષ્પીભવન પામશે, એટલે કે પોતા સુકાઈ જશે. અને આ રીતે શરીરનું તાપમાન તે પોતે શોષી લઈ અને શરીરનું તાપમાન ઘટાડે છે અને તાવમાં રાહત મળે છે એટલા માટે. ત્યારબાદ છે, એસિટોન, અત્તર કે પેટ્રોલ હથેળીમાં મૂકીએ તો હથેળીની અંદર ખૂબ ઠંડકનો અનુભવ થાય છે. આવું કેમ થાય છે? તમે પેટ્રોલ કે અત્તરને હથેળી પર છાંટો તો હથેળી ખૂબ ઝડપથી ઠંડી થાય છે, કારણ કે પેટ્રોલ અને એસિટોન એવી વસ્તુ છે જે પાણી કરતાં પણ ખૂબ વધુ ઝડપથી બાષ્પીભવન થાય છે. હવે ઝડપી બાષ્પીભવન પામવા માટે તેને ખૂબ વધુ ઉષ્માની જરૂર પડે છે. તો જેવું હાથ ઉપર નાખીએ તે હાથની અંદર હથેળીમાં જે ઉષ્મા છે, ગરમી છે, તેનું શોષણ કરી લે છે અને એના લીધે આપણી હથેળી ખૂબ ઠંડકનો અનુભવ કરે છે. તો આ હતા કેટલાક વૈજ્ઞાનિક કારણો.